તમારું?
સૂર્યાબા.
સૂર્યાબા, ક્યોથી આવ્યો?
લવારીથી.
લવારી કયો આવ્યો?
તલોદ તાલુકા.
તલોદ તાલુકામાં. શેના માટે આવ્યો?
પગના ઢીંચણના દુખાવા માટે.
શેના દુખાવા હતા? સાદા હતા, ઘસારો છે?
ઘસારો, સાદું.
એવું બધું ભેગું છે એમ ને? સારું, હવે હું તમને એક્સરસાઇઝ બતાવું છું, એ પ્રમાણે ઘેર એક્સરસાઇઝ કરજો, બરાબર? સારું, સૂર્યાબા હુઈ જવાનો. હવે પ્રથમ તો સૂર્યાબા શું કરવું આપણે? નહીં, પગ વાળવાનું નથી. આ વગડો આપણો વિડીયો લોબો ના થાય એટલા માટે હું તમને ટૂંકી ટૂંકી કસરત બતાવી દઈશું, એટલે જેથી કરીને તમારે સમજી લેવાનું. પછી પાંચ પાંચ વખત કરવાની છે. ઓગળાના મુઠ્ઠીઓ વાળો, મુઠ્ઠીઓ મુઠ્ઠીઓ આમ. છોડો, વાળો. આવું પાંચ પાંચ વખત કરવાનું. વાળો, બરાબર? હા, એવું. હવે પગ ખેંચો, ખેંચો, આમ કરો, આમ આમ કરો, કરો, કરો. આ બીજી કસરત જોઈ લો, બરાબર? હવે ગોળ ગોળ અને ફેરવો. એમ નહીં સૂર્ય, હવે આમ ધીમે ધીમે કરવું તે થાય કે ના થાય? બરાબર? આ ત્રણ થાય. હવે ચોથી કસરત સૂર્યાબા, આમ આમ કરો, કરો. બરાબર. હવે તમારે સોધાનો ભાગ હાલ આપણે પેલા વિડીયો લઈએ છીએ એટલે નહીં, ખાલી ખેંચો, પેલા સ્નાયુ ખેંચો, લેગામેન્ટ, લેગામેન્ટ ખેંચો. ખેંચાય છે? હા, રાઈટ. આ રીતે લેગામેન્ટ ખેંચવાના છે. ઢોકણી ખેંચવાની, ખેંચવી, છોડવી, ખેંચવી, છોડવી, બરાબર? હા, બરાબર. હવે એક પગ વાળો. હવે હાથને પાછળ લાવો. હવે આમ નમાવો એક બાજુ. અહીંથી હલવાનું નથી. હા, હવે આ બાજુ લઈ જાઓ. આ આવી દવા જવો, જવા દો. આવી કસરત પાંચ પાંચ વખત કરવાની શરૂઆતમાં. જે કસરતથી દુખાવો થાય એ કસરત આપણે કરવાની નથી, બસ. હવે પેલો પગ લાવો. આમ રાખો પગને, પદ્ધતિસર રાખો, એ પદ્ધતિસર આમ. હા, હવે આમ કરો.
આવું પાંચ બબે ત્રણ વખત કરશો તો ચાલશે, બસ, બરાબર. અમે આમ આમ પકડો પકડો, ઇન્ટરલોક કરવાનું, પેટ હોમાં દબાવવાના, પેટ પણ ઓછું થાય અને કમર પણ ખેંચાય, કમર આપણા મટી જાય, સોધાનો દુખાવો મટે. આ બધાએ ઘણી બધી નસો ખેંચાતી હોય સૂર્યાબા, આવું 4-5 વખત કરવાનું, બરાબર? છોડી દો. હવે ઊભો રહો એમને. હવે આમાંય થાય કસરત કરવું હોય તો. હાથ આમ રાખો, આમ કરો. આ કસરત થાય કે ના થાય? થાય. હા, બરાબર છે, બસ. હવે સૂર્યાબા, તમારે શું કરવાનું છે? એક પગ ઘસડીને તમે ઓમ લઈ જાઓ. ફટાકા પડ્યા કે? ખેંચો, ઘસડીને ઘસડીને ખેંચો, ઘસડીને આમ આવું 2 થી 3 વખત. હેડે છે ગાડું? આ રીતે, બરાબર. હવે એવું ને એવું તમારે જાતે કરો. હા, બરાબર. હવે હા, બસ, એટલે રાખો, એટલે રાખો. હવે સૂર્યાબા, બસ, કમરથી ઊંચા થાઓ, નીચે ઊંચા થાઓ. આ હું વધારાની કસરત બતાવું છું તમને, કે જેથી કરીને તમારે કોઈ કમર દુખતી હોય કોઈને તો આ કરી શકાય. તો ઊંચા કરો, કરો. હા, હવે સૂર્યાબા બેઠા થાઓ. બધું પતી ગયું ને? બેઠા થાઓ. તલોદથી, લવારીથી આવ્યા ને?
હા, લવારી.
તાલુકો?
તલોદ.
અચ્છા, હું આયા, મેં તમને જે કલાક એક્સરસાઇઝ કરાવી સૂર્યાબા, સૂર્યાબા ને?
હા. સૂર્યાબા.
સૂર્યાબા, તો એમાં તમને શું ચેન્જિંગ આવ્યું, શું લાગ્યું?
માઇન્ડ ફ્રેશ થયું.
માઇન્ડ ફ્રેશ થઈ ગયું.
હા.
પછી સોધામાં દુખાવા હતા, ઘસારો હતો, એનું શું થયું?
હા, થોડું ઓછું લાગ્યું.
ઓછું લાગ્યું.
હા.
આપણે કોઈ ગોળી બોળી તો આલી નહીં, ગોળીઓ તમે આલતા નહીં, અમે તેલ લગાવ્યું નથી.
હા.
એટલે વગર એક્સરસાઇઝથી જ ફરક પડી ગયો ને?
એક્સરસાઇઝ જ કરી.
હા.
સૂર્યાબા, આશ્રમમાં આવ્યા એના પછી તમને સંતોષ છે ને?
હા, સંતોષ.
સંતોષ છે, બરાબર.
બોલો.
સૂર્યાબાન કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું એમ ને?
હા, પહેલાં કરતી સારું લાગ્યું.
સારું લાગ્યું એમ ને?
ચાલવામાં જે દુખાવો હતો ને એના કરતી સારું લાગ્યું એમ. ચાલવામાં રાહત થઈ ગઈ છે. પહેલાં જે ઢચુકા મારતા હતા એના કરતી સારું છે એમ ચાલવામાં. વગર દવાએ, કોઈ માલિશ કંઈ કરવામાં આવી નથી, તેમ છતાંય આપણી સેવા બહુ સારી છે.
વિડીયો યુટ્યુબમાં મૂકું અમારી ચેનલમાં, તમને વાંધો ખરો?
ના, કોઈ વાંધો નહીં.
સૂર્યાબા, આપને કોઈ વાંધો ખરો?
ના, કોઈ વાંધો નહીં.
ઓકે.
કોઈ વાંધો નહીં.